અહીંયા કોઈ જોતો નથી ને, આ બધું ખીચામાં નાખી દઉં થોડુંક. આ વખતે તો હું શીખી ગઈ છું થોડુંક થોડુંક હો. હા એમ. હા, આટલો મોટો પંખો છે એનું બિલ કેટલું આવતું હશે? વાહ, કપડાં કેટલા સારા છે, પણ આપણા બજેટની બહાર છે, અત્યારે રહેવા દઉં, પણ એક દી લઈ. ઓ, આ તો સીધું અડધા પ્રાઇસમાં છે. હવે હું બધું અહીંથી જ લેવા આવીશ. એ ઓલો દુકાનવાળો કેટલા રૂપિયા લઈ જાય છે ખાલી કપડાં સિવાય. કપડાં એક બહુ મોંઘા હોય છે. ઓ, અહીંયા તો એક અરે એક ફ્રી, એક જીમ જેમ અરે એક જીમ જેમ ફ્રી. બહારથી એક લેવી કરતા અહીંથી બે લઈ લઉં. મને તો આમાં બેઠવા નહીં દે કોઈ, આને બેઠાડી દઉં. આ ગેમ મારી ફેવરેટ છે, કોઈ કઈ કહી તો ન જાય, કઈ લાયસન્સ ન જોવે ને સાચી ગાડી કરતા તો આમાં વધારે મજા આવે. આ ગેમ રમવાનું કાર્ડ તો લઈ લીધું, પણ આ બધી ગેમના ભાવ તો જો, એક બે ગેમમાં જ બધા પૈસા પૂરા થઈ જાય. આ ગેમ રમવાનું સપનું તો સપનું જ રહી જાય. મૂવીની ટિકિટના ભાવ તો એટલા છે ને, એ કરતાં ઓલામાંથી ડાઉનલોડ કરી નાખીશ, ઓનલાઈન જોઈ નાખીશ. મોંઘો ફોન લઈ તો નહીં શકું, પણ અંદર જોયા ઓલો સેમસંગનો નવો ફોન આવ્યો છે ને, એનું ઝૂમ ચેક કરતા હોઉં. ચાંદો બતાવી, બધા એવું કહે અત્યારે ચાંદો તો નથી, પણ ચેક કરતા હોઉં. સાચી મજા તો શોપિંગ કરતા પોપકોર્ન ખાવામાં જ છે. હા, આટલા રૂપિયા કાં વપરાઈ ગયા ખબર જ ન પડી. પાંચ હજાર રૂપિયા વપરાઈ ગયા ને એટલું કાંઈ લીધું નથી.